નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે વીસ તારીખે થોડુંક માર્કેટમાં હોલિડે છે, તો જે આપણો જે સ્ટોક માર્કેટનો એનાલિસિસનો વીડિયો છે, તો મને એવું થયું કે આજે આપણે ફેસ ટુ ફેસ વાત કરીએ. ઘણા ટાઈમથી આપણે ફેસ ટુ ફેસ વાત નથી કરી અને બહુ જબરજસ્ત યાર માર્કેટે શું રોલર કોસ્ટર કર્યું છે, બરોબર ને? કાલે ઓગણીસ તારીખે. હવે જો તમે મારા વિડીયોઝ ફોલો કરતા હોય ને અને જો તમે મારી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોય ને, તો હું બધે ઇમ્પોર્ટન્ટ પ્રાઇસ એક્શનના લેવલનું એનાલિસિસ કરીને હું શેર કરું છું, બરોબર? અને પ્રાઇસ એક્શન મારું પેશન છે. હવે તમે એક વાત ધ્યાન રાખો કે જે માર્કેટે સેકન્ડ હાફમાં અથવા તો માર્કેટ ક્લોઝ થતા થતા જે માર્કેટ પડ્યું, હવે એનું રીઝન તમે જુઓ. આપણે છે ને પ્રિડિક્ટ કરવાની જરાય જરૂર નહોતી. જો તમારા અગાઉનું, મતલબ અઢાર તારીખનો બી વીડિયો જોયો હશે ને, તમે એકવાર પોઝ કરીને અઢાર તારીખનો બી વીડિયો જોતા હો. હું બે ત્રણ દિવસથી, જેમ કે નિફ્ટીનો ચાર્ટ લઈએ પંદર મિનિટનો, તમે તમારે બાજુમાં મોબાઈલમાં એપ્લિકેશન ખોલી નાખજો ટ્રેડિંગ વ્યૂ કે જેમાં તમે ચાર્ટ જોતા હોય. એક બહુ વસ્તુ હું તમને સ્ટડી કરાવવા માંગુ છું, સ્કીપ ના કરતા. નિફ્ટીનો ચાર્ટ જોશો ને તો આપણે એમાં એક લેવલ દોરેલું હતું ત્રેવીસ હજાર સાતસો વીસ, અને મેં એવું કીધેલું હતું કે જ્યાં સુધી ત્રેવીસ હજાર સાતસો વીસ ઉપર માર્કેટ નહીં ટકે, એક સારું ક્લોઝિંગ નહીં આપે ને, ત્યાં સુધી આપણે એવું માનશું નહીં કે એક સારા લેવલના buyers, first group of first group of small buyers માર્કેટમાં એન્ટ્રી થયા છે. અને જો માર્કેટે એ જ કર્યું, એ ગયું તો ખરું ત્રેવીસ ત્રેવીસ હજાર સાતસો વીસ ઉપર, ત્યાં ટક્યું નહીં અને ત્યાં ક્લોઝિંગ ન આપ્યું. એટલે કેટલું આમ ખરાબ કહેવાય આ વસ્તુને, કેવું પ્રાઇસ એક્શનનું અપમાન કહેવાય. એ જ રીતે બેંક નિફ્ટીનો ચાર્ટ તમે લ્યો, મારી સાથે સાથે જ લ્યો તમે. બેંક નિફ્ટીમાં પચાસ હજાર આઠસો સાહીઠનું લેવલ આપ્યું હતું કે એના ઉપર માર્કેટ ટકવું જોઈએ, ધેન we will understand કે ભાઈ ક્યાંક બાયર્સ આવેલા છે. અને સેન્સેક્સની આપણે વાત કરીએ તો સેન્સેક્સમાં એક લેવલ હતું ઇઠ્ઠોતેર હજાર બસો વીસ, ઇઠ્ઠોતેર હજાર બસો વીસ, એ ન ટકી શક્યું. તો તમે જુઓ કે ઘણી વખત પ્રાઇસ એક્શનમાં કેવું હોય કે હું મારા ટ્રેડર્સને કહેતો હોય કે એવું નથી કે અમુક પર્ટિક્યુલર લેવલ ક્રોસ થાય તો તમે આમ એકદમ આમ ઘોડા ઉપર ચડી અને બાઇંગ ચાલુ કરી દો, એવું ના કરાય. જ્યારે માર્કેટ આવા નેગેટિવ ટ્રેન્ડમાં હોય તો માર્કેટમાં શું છે કે ઉપર સાઈડ ટકવાની એટલી બધી હિંમત ના હોય. આપણે પ્રૂફ જોઈએ સૌથી પહેલાં તો કે બાયર્સ ક્યાં કેટલા ટકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રાઇસ પ્રાઇસ એક્શનમાં શું હોય કે અમુક જે ઇમ્પોર્ટન્ટ લેવલ હોય ને એના ઉપર માર્કેટે ક્લોઝ આપવું પડે એની ઉપર. હવે જેમ કે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીએ ત્રેવીસ હજાર સાતસો વીસ ઉપર ક્લોઝ આપવાનું હતું, પણ એ ન આપી શક્યું. એટલે ઘણી વખત આપણે માર્કેટમાં ફસાતા હોય, લોસ કરતા હોય, એનું રીઝન આ કે આપણે જે બધું ચાર્ટિંગ અને બધું શીખ્યા હોય ને એનું આપણું નોલેજ બહુ અધૂરું છે, પ્રેક્ટિકલ નોલેજ નથી. આપણે અમુક ફેન્સી ફેન્સી વિડીયોમાંથી બધું શીખી લીધું, પણ આપણું નોલેજ જરાય પ્રેક્ટિકલ નથી. એટલે એ એક વાતનું ધ્યાન રાખવાનું આપણે. અને એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હજી કહું, જે રીતે એણે ઇમ્પોર્ટન્ટ લેવલમાં ટકી ન શક્યું અને જે રીતે એ ડબલ ડબલ રેડ કેન્ડલથી, મોટી મોટી રેડ કેન્ડલથી નીચે પડ્યું ને, એ જરાય સારું નથી. કેમ સારું નથી એનું બહુ મોટું રીઝન આપું. જ્યારે માર્કેટ ઉપરથી નીચે પડે ને, કે શરૂઆતમાં ગેપ અપ ખુલ્યું, ઉપર આવ્યું અને હવે એને નીચેથી પડ્યું, આ ઇન્ટેન્શનલી અહીંયા બહુ મોટું સેલિંગ થયેલું છે. હવે તમે એફઆઈઆઈના ડેટા ચેક કરો ને જો, તો ત્રણ હજાર ચારસોનું એફઆઈઆઈ સેલિંગ કરેલું છે, ત્રણ હજાર ચારસો કરોડનું, અને ડીઆઈ બાય કરેલું છે સત્યાવીસો કરોડનું. તો લાગે કેવું કે ભાઈ મોર્નિંગમાં ડીઆઈ બાય કરતા હશે અને જેવું માર્કેટ થોડું ઉપર ગયું તો ઉપરના લેવલથી હાઈ પ્રાઇસથી એફઆઈઆઈ સેલ કરી નાખ્યું હશે. હવે હોઈ શકે હું થોડોક ખોટો હોય, પણ મારો એક ખાલી સ્ટોક માર્કેટનો થોડો એક્સપિરિયન્સ બોલે છે કે જે રીતે એક વર્ટિકલ એક સ્લીપ થઈ છે ને માર્કેટમાં, એવું નથી કે ધીમે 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 સેલ આઉટ થયું છે એ. સો સમબડી વોઝ વેઇટિંગ કે ભાઈ થોડુંક માર્કેટમાં સાત આઠ દિવસથી માર્કેટ ઉપર ગયું જ નથી, ચલો આજે એક ઇમ્પોર્ટન્ટ લેવલ ક્રોસ કર્યું છે તો ચલો એ હાઈ પ્રાઇઝે આપણે પચીસો કરોડનું સેલિંગ કરીને નીકળી જઈએ માર્કેટમાં. મને એવું સમજાય છે, મે બી હું બે પાંચ ટકા ખોટો બી હોઈ શકું છું, પણ એ આવું આખું માર્કેટ આમ સ્લીપ થાય ને એક્સિડન્ટની જેમ, એ ખોટું, એ ઇન્ટેન્શનલ સેલિંગ જ હોય, ઇન્ક્રીમેન્ટલ સેલિંગ ના હોય. એટલે હવે કેવું છે માર્કેટમાં કે માર્કેટમાં ઉપરના સાઈડથી સેલિંગ આવી વધારે ખરાબ કહેવાય, કારણ કે ઉપરના સાઈડથી બાયર્સે ટકવાનું છે, એને બદલે સેલિંગ આવે છે. એટલે આજે ને થોડાક બેરિશ અહીંયા સિગ્નલ આપણને મળે છે. હવે શું, બરોબર, હવે શું, again back to square one. નિફ્ટીમાં ત્રીસ હજાર સાતસો વીસનું લેવલ, બેંક નિફ્ટીમાં પચાસ હજાર આઠસો સાહીઠનું લેવલ અને સેન્સેક્સમાં ઇઠ્ઠોતેર હજાર બસોનું લેવલ. આ એક પ્રાઇમરી લેવલ છે કે આણે માર્કેટને ક્રોસ કરવું પડશે. જો જ્યાં સુધી એ ક્રોસ નહીં કરે ત્યાં સુધી આપણે એવું માનશું નહીં કે બાયર્સ એક્ટિવેટ થયા છે, ત્યાં સુધી માર્કેટમાં વીકનેસ જ રહેશે. ઉલટાનું જ્યારે જ્યારે હાઈ ટચ કરવા જશે ત્યારે નીચે જ આવશે, આટલું જાણી લો. એટલે એગ્રેસિવ કોલ સાઈડ ન જતા, પણ એનો મતલબ એ બી નથી કે આપણે એગ્રેસિવ પુટ સાઈડ જવાનું છે. આપણે આપણી સ્ટ્રેટેજી ફોલો કરવાની, જોવાનું ક્યાં ઓપોર્ચ્યુનિટીઝ મળે છે એ રીતે શાંતિથી ટ્રેડ કરવાનું. અને અત્યારે કોઈ સાઈડ એગ્રેસિવ નથી જવાનું. નાના મોટા ટ્રેડમાં પ્રોફિટ જ્યાં જ્યાં મળતો હોય બુક કરાવી નીકળી જાઓ, કારણ કે ગમે ત્યારે કયા લેવલથી સેલિંગ આવશે we don't know. અને અમુક વખત શું થાય છે કે અચાનક બાઇંગ આવી જાય છે તો એ બી થોડુંક આપે છે. ઓકે, આટલી વાત માર્કેટની થઈ ગઈ, ઇન્ટરેસ્ટિંગ છે. આપણે લેવલ હજી સેમ જ રાખશું. અને જો યાર નીચેના લેવલની વાત કરવાની કોઈ મજા નથી. કેમ મજા નથી? કારણ કે નીચેના લેવલ પર જેટલા સપોર્ટ હતા હમણાં તૂટી ગયા છે. એટલે હું એમ કહું દઉં કે ચલો આ એક સપોર્ટ લાગે છે, પણ એનું કોઈ મિનિંગ નથી. આપણને ખબર છે માર્કેટ વીક ચાલે છે, ઉપરની સાઈડ બહુ વધારે છે નહીં, નીચેનું કોઈ પણ લેવલ મેટર નથી કરતું કે અચ્છા આ સપોર્ટ લેવલ ન તૂટે તો હું ત્યાં તો જબરજસ્ત બાઇંગ કરીશ. I am little bit scared કે એ સપોર્ટ સાઈડ આવે છે, કાલના લોવામાં આવે છે, વીકલી લોની નજીકમાં આવે છે, તો હું આમ બાય નહીં કરું. હું જોઉં કે ત્યાં કેન્ડલ કઈ રીતે ફોર્મ થાય છે. સો અમુક કેન્ડલ અહીંયા ટકે છે, કમસે કમ એક કલાકની જે કેન્ડલ છે એ કંઈક પોઝિટિવ લુક આપે છે, તો ચલો આપણે ત્યાં નાના મોટા અમુક કોલ બાય કરી, ઓપ્શનલ ડિરેક્શનલ સેલિંગ કરી, જે કરવું એ આપણે કરી લઈએ. નીચેના લેવલની વાત કરવાની એટલે મજા નથી આવતી કે એ it's very easy, it's very to speculate, બરાબર છે ને? હવે હું તમને એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત બતાવું જે આપણા નજરમાં હોવી જોઈએ, અને ખાસ કરીને જે લોકોનો ઓપ્શન સેલિંગ કરતા હોય, હેજિંગ કરતા હોય. આપણું ઇન્ડિયા વિક્સ જુઓ, ઇન્ડિયા વિક્સનો ચાર્ટ જુઓ કે જે કાલે મોર્નિંગમાં છે ને ચૌદની આસપાસ હતો અને જે સ્પાઇક થયો છે, જે એણે કેન્ડલ્સ બનાવી છે, લાસ્ટ ત્રણ કેન્ડલ, તમે આમ જો, આમ એમ થાય કે જબરજસ્ત. એટલે વોલાટિલિટી વધી છે, વોલાટિલિટી વધી છે એટલે માર્કેટમાં અનસર્ટેનિટી વધી છે. એટલે એ બી તમે ધ્યાન રાખો કે અનસર્ટેનિટી વધી છે માર્કેટમાં, આપણું આ બધું ધ્યાન હોવું જોઈએ. અગેન, અમુક અમુક જે આપણે IT સેક્ટરની વાત કરતા હતા, તો અમુક અમુક સ્ટોકે જે હમણાં IT sector પડ્યું હતું અચાનક, તો એમાં થોડુંક સારું રિકવર કરવાની ટ્રાય કરી છે. પ્રોમિસિંગ રિકવરી નથી, પ્રોમિસિંગ રિકવરી નથી, પણ આ તો એક કહેવાની વાત છે કે ઠીક છે, અમુક અમુક સારી રિકવરી થઈ છે, કારણ કે IT sector એક કે બે દિવસ પહેલા રેડ કેન્ડલથી બહુ મોટી પડ્યું હતું, તો કમસે કમ એણે રિકવર કરવાની ટ્રાય કરી. હવે એ કેમ પડ્યું હતું એની પાછળ ઘણા બધા રીઝન છે કે ડોલર, મની, ટ્રમ્પના અમુક ન્યૂઝ છે, અમુક ત્યાંના ફેડ રેટ કટની કમેન્ટ્સ કરેલી છે. હું બહુ ડીપમાં નથી જતો, બટ it's always અમુક ગ્લોબલ સેન્ટિમેન્ટ અને લોકલ સેન્ટિમેન્ટ છે. બટ હું છે ને વધારે ચાર્ટ ઉપર આપું છું, because see, it's very easy કે અચ્છા, આણે આમ કહી દીધું ને ગ્લોબલ ન્યૂઝ આવે ને એટલે પડ્યું. પણ હું તો ચાર્ટ ઉપર જોઉં. ચાર્ટ ઉપર જે મોટી રેડ કેન્ડલ હતી, એટલે એમાં બી અચાનક ઘણું બધું સેલિંગ આવ્યું છે. પણ એવું બી એવું બી દેખાડે છે, IT સેક્ટરનો તમે ચાર્ટ ખોલો ને, નિફ્ટી IT index, તો એણે જબરજસ્ત રિકવર કરવાની ટ્રાય કરી હતી. એટલે ત્યાં એફર્ટ્સ છે અને હું એનો ઓબ્ઝર્વ કરતો રહીશ, કારણ કે આ બહુ ઇન્ટરેસ્ટિંગ અને કોમ્પ્લેક્સ પ્રાઇસ એક્શન છે, મજા આવશે. આવનારા દિવસોમાં શું? આવનારા દિવસોમાં થોડુંક હજી પેશન્સ રાખીને ટ્રેડ કરવાનું. સ્ટોક સ્પેસિફિક ટ્રેડ બી કરો, સ્ટોક્સને ભૂલી ના જાઓ. ઘણા લોકોની ફાવટ સ્ટોકમાં નથી કે ભાઈ, મારે તો ઓપ્શન જ કરવો છે, ઓપ્શન જ કરવો છે, એવું ના કરો. સ્ટોક્સ ટ્રેડિંગ છે ને, ઇક્વિટી ઇન્ટ્રાડે, એ એવરગ્રીન છે. એમાં સેબીના એટલા બધા રૂલ્સે નથી આવવાના. અને જ્યારે જ્યારે માર્કેટ કન્ફ્યુઝન થાય આપણને, વોલાટિલિટી વધારે હોય, ત્યારે પણ સ્ટોક ટ્રેડિંગ બેસ્ટ છે. અમુક અમુક સ્ટોક્સમાં અમુક અમુક પેટર્ન તો ટ્રેડ કરવા મળી જ જશે, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. એન્ડ કરતા પહેલા, જો તમને એ લોકોને ખ્યાલ જ હશે, આપણે ગુજરાતમાં અમદાવાદમાં ઓફલાઈન બહુ સરસ સ્ટોક માર્કેટના વર્કશોપ શરૂ કરી દીધા છે. લોકોએ સીટ બુક કરાવવાની શરૂ કરી દીધી છે. તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો તો એક મેનુ હશે ઓફલાઈન વર્કશોપ, એ ક્લિક કરો. એમાં બધા બેઝિકથી લઈને એડવાન્સ વર્કશોપ આપેલા છે. એ વર્કશોપમાં શું શું છે એ બધા વિડીયો બી મેં સમજાવેલા છે અને અપ્લાય નાઉની લિંક બી આપેલી છે કે તમે ગૂગલ ફોર્મ ભરીને એમાં અપ્લાય કરી શકો. બીજું, આપણો WhatsApp નંબર છે, એમાં પણ કાંઈ પણ ક્વેશ્ચન હોય તો બી તમે મને પૂછી શકો અને યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં બી ઇમ્પોર્ટન્ટ બધી લિંક્સ મળી જશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish lots of love and happiness. Thank you, thank you very much.